ભાઈ બહેનના પવિત્ર પ્રેમ, પવિત્ર સંબંધ માટે આપણા મલકમાં રક્ષાબંધન, વીર પસલી, ભાઈબીજ આવા તહેવારો ઉજવાય છે. અનેક પરંપરાઓ વિશે પણ આપણે ક્યાંક ને ક્યાંક જાણીએ છીએ, પણ એક એવી પરંપરા કે જે ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલી છે, જે પરંપરાને આજે સાડા પાંચ હજાર વર્ષે પણ યથાવત રીતે લોકો ઉજવે છે, મનાવે છે અને જાણે છે. ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલી આ પરંપરાને માત્ર મનુષ્યો જ નહીં પણ પ્રકૃતિ પણ દર વર્ષે ઉજવે છે. ભાઈ બહેનના આ પવિત્ર પ્રેમની ગાથા આજના આ વિડીયોમાં. રેન પડંતી દેખ કે સામી ચકવી રોય, ચાલો ચકવા વહાં જઈએ જહાં રેન પડંતી ન હોય. સંતવાણી ભજનોની અંદર ગવાતી આ સાખી ખૂબ બધા કલાકારો ગાય છે, ખૂબ બધા આરાધકો આ સાખીને ઉજાગર કરે છે. પણ આ સાખીની પાછળની જે કથા છે એ ક્યાંક ને ક્યાંક આપણે સૌ એ કથાથી અજાણ છીએ. ત્યારે એ ખૂબ સરસ મજાના ભાઈ બહેનના અમર પ્રેમની આ ગાથા, જેની અંદર સમગ્ર ભારતનો ઉત્તર પ્રદેશ જે આપણો વિસ્તાર છે, એ ઉત્તર પ્રદેશના પૂર્વી ભાગમાંથી શરૂ કરી અડધું નેપાળ અને બિહાર થઈ, ઝારખંડ થઈ અને છેક પશ્ચિમ બંગાળ સુધી ત્યાંનો જે આખો પટ્ટો છે એ વિસ્તાર આ પરંપરાને આજે સાડા પાંચ હજાર વર્ષથી દર વર્ષે ઉજવે છે, મનાવે છે. આપણે જાણીએ છીએ કે એની અંદર જે બિહાર ભાગ છે, બિહારની અંદર છઠ પૂજા એ બિહારનો સૌથી મોટો તહેવાર છે. આ છઠ પૂજાની પૂર્ણાહુતિના દિવસે એટલે કે પારણાના દિવસે આ બીજો તહેવાર જે છે એ ત્યાં શરૂ થઈ જાય છે. કારતક સુદ સાતમથી શરૂ કરી અને કારતક સુદ પૂર્ણિમા સુધી સાત દિવસ સુધી આ પરંપરાનો, આ તહેવારની ઉજવણી આ વિસ્તારની અંદર ઘરે ઘર થાય છે. આ ઉજવણીની અંદર દરેક ઘરની સ્ત્રી પોતાની રીતે એક સુંડો બનાવે છે. આ સુંડલાની અંદર એ અલગ અલગ મૂર્તિઓ પધરાવે છે. એક ઘાસનું વૃંદાવન બનાવવામાં આવે છે અને એની સાથે અલગ અલગ મૂર્તિઓ રાખવામાં આવે છે. આ મૂર્તિઓની અંદર એક સામાની મૂર્તિ હોય છે, એક ચકવાની મૂર્તિ હોય છે, એક ચુડ ચુગલાની મૂર્તિ હોય છે, એક સતભૈયાની મૂર્તિ હોય છે. આવી અલગ અલગ સરસ મજાની રંગબેરંગી મૂર્તિઓ બનાવે છે. સાત દિવસ સુધી આ મૂર્તિઓને સાથે રાખી સાતે સાત દિવસ સાંજે બધાય આડોશ પાડોશની બહેનો ભેગી થઈ સરસ મજાના ગીતો ગાઈ અને સરસ મજાની રમતો રમી અને આ મૂર્તિઓની સાથે સાત દિવસ વિતાવે છે. અને પૂર્ણિમાના દિવસે દરેક બહેનના ઘરે એનો ભાઈ આવી અને આ મૂર્તિઓની સાથે એ મૂર્તિઓનું પૂજન કરી અને એને વિસર્જિત કરે છે અથવા પોતાના ગોઠણથી આ મૂર્તિઓ છે એને તોડે છે.
ખૂબ સરસ મજાની સામા ચકેવાની આ પરંપરા આખે આખું મિથિલાંચલ છે એના ઘરે ઘરે ઉજવાય છે. આ સામા ચકેવાની જે કથા છે એ ખૂબ એ વિસ્તારમાં જાણીતી છે, પણ ક્યાંક આપણે એ વાતથી અજાણ છીએ. આ કથા મુજબ સામા નામની એક સ્ત્રી કે જે હિમાલયની અંદર, વૃંદાવનની અંદર ને હિમાલયની અંદર ઋષિઓની સેવા પૂજા કરવા માટે થઈને જાય છે, ત્યારે ચુગલા નામનો એક વ્યક્તિ છે એ એની બદચલન થાય એ રીતની ઠેકડી ઉડાડે છે અને એની કાન ભંભેરણી એના પિતાને કરે છે. આ કાન ભંભેરણી સાંભળી અને એના પિતા છે એ સામાને ચકલી બની જવાનો શ્રાપ આપે છે. સામા ચકલી બની જાય છે અને સામા એ અંધારાથી ડરતી હોય છે, કારણ કે ચકલીનો સ્વભાવ છે અંધારાથી ડરવાનો છે. આ વાતની જાણ થતાં જે ચારુદત્ત છે, જે સામાની સાથે જે બીજું પૂતળું બનાવવામાં આવે છે ચકવાનું, એ ચારુદત્ત છે એ ભગવાન શિવની કઠોર આરાધના કરી અને એની પાસેથી પક્ષી બનવાનું વરદાન માગે છે, જેથી કરી અને એ સામાની સાથે રહી શકે. આ ચારુદત્ત ચકવા પક્ષી બની અને સામાની સાથે રહે છે. આ વાતની જાણ જ્યારે સતભૈયાને થાય છે, જે સામાનો ભાઈ છે, એને જ્યારે આ વાતની જાણ થાય છે ત્યારે તે ભગવાનની આરાધના કરે છે અને ભગવાન પાસે વરદાનમાં સામા અને ચકેવાને ફરીથી મનુષ્ય રૂપ મળે એવી માગણી કરે છે. ત્યારે ભગવાન એને વરદાનમાં એવું કહે છે કે લોકલાજથી મોટો શ્રાપ બીજો આ દુનિયામાં કોઈ નથી, એટલે જ્યાં સુધી સમાજ આ બંનેને નહીં સ્વીકારે ત્યાં સુધી મારા શ્રાપની કોઈ અસર કે આડઅસર નહીં થાય. આ વાત સાંભળી અને સતભૈયા છે એ વિસ્તારની અંદર જેટલી પણ બહેનો છે એને બધાને આખી વાત જણાવે છે. પરિણામે ફરીથી કોઈની બેન દીકરી ઉપર આ ચુગલા જેવા વ્યક્તિઓ એની ખોટી કાન ભંભેરણી કરી અને એનું બદચલન થાય, એની એ રીતે એની બદનક્ષી થાય એ રીતની વાતો ફેલાવી અને એની જિંદગી બરબાદ ન કરે એના માટે થઈ અને તમામ બહેનોને વિનંતી કરે છે. ત્યારે કારતક સુદ સાતમથી લઈને કારતક સુદ પૂર્ણિમા સુધીનો જે સમય છે એ સમયમાં ત્યારની એ સમયની તમામ બહેનો આ સામા અને ચકેવાની પૂજા કરે છે, એના ગીતો બનાવે છે અને ગીતો ગાય છે. આજે પણ મિથિલાંચલની અંદર સામા ચકેવાના ગીતો ખૂબ પ્રખ્યાત છે. આપણે આખું ભારત જે એક ખૂબ સરસ મજાના ગાયિકાને ઓળખે છે એવા મૈથિલી ઠાકુર જે મિથિલાંચલથી આવે છે, એણે પણ ખૂબ સરસ મજાના સામા ચકેવાના ગીતો ગાયા છે. આ સામા ચકેવાની વાત માત્ર મનુષ્યો પૂરતી મર્યાદિત નથી. આજે સાડા પાંચ હજાર વર્ષે પણ મિથિલાંચલનો એક એક વ્યક્તિ, એક એક દીકરી આ સામા ચકેવાની પરંપરાને ઉજવે છે. પણ સાથે સાથે પ્રાકૃતિક રીતે જોઈએ તો સામા જે ચકલીને ઓળખાય છે સામા તરીકે, એ ચકલી એટલે વ્હાઇટ રમ્પ્ડ સ્પેરો, જે દર વર્ષે કારતક મહિનાની અંદર હિમાલયના વિસ્તારની અંદર જોવા મળે છે. અને ચકવા, ચક્રવાક તરીકે જે પક્ષી ઓળખાય છે એ શેલડક નામનું સાઇબેરિયન પક્ષી, એ પણ દર વર્ષે કારતક મહિનાની અંદર છેક સાઇબેરિયાથી ઉડી અને ભારતના હિમાલયથી માંડીને વૃંદાવન સુધીના વિસ્તારમાં જોવાય છે. પરંપરા મુજબ સાતમા પૂર્ણાહુતિના દિવસે ઘાસ છે એની અંદર, કારણ કે જ્યારે ભગવાને આશીર્વાદ આપ્યા હતા ત્યારે એવું કીધું હતું કે આ સાત દિવસ પછી જ્યારે સમય ચુકાદાનો સમય આવશે ત્યારે જે વ્યક્તિ ખોટું હશે એ સળગી જશે. અને એ વાત અનુસાર જે ચુગલા છે એની દાઢીની અંદર કે ચોટલીની અંદર એક તણખો થાય છે અને આખે આખું વૃંદાવન ત્યાં સળગે છે, એવી લોકમાન્યતા ત્યાં છે. કદાચ મને લાગે છે કે ચોરકી દાઢી મેં તિનખા આ વાતનો, આ કહેવતની પ્રાદુર્ભાવ પણ ત્યાંથી જ થયો હશે. પૂર્ણ કારતક સુદ પૂર્ણિમાના દિવસે ફરીથી સામા અને ચકવા છે એ મનુષ્ય રૂપની અંદર તો આવે છે ભગવાનના આશીર્વાદને લીધે, પરંતુ ફરી પાછા ક્યારેય પોતાના પિતા પાસે આ સામા જાતી નથી. સાંસ્કૃતિક માન્યતા, લૌકિક માન્યતા અને પૌરાણિક માન્યતા સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણ ભાગવતમના ઉલ્લેખો અનુસાર આ સામા એ બીજી કોઈ નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણની પુત્રી, જેને ભાગવતમની અંદર ચારુમતી નામ આપ્યું છે, સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણની અંદર શ્યામા નામ આપ્યું છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ શ્યામ છે, શ્યામની દીકરી એટલે શ્યામા, અને એ શ્યામાનું મિથિલાંચલના મિથિલાંચલી બોલી પ્રમાણેનું નામ એટલે સામા. અને ચકવા એ બીજો કોઈ નહીં પણ શ્યામાનો કે ચારુમતીનો પતિ ચારુદત્ત છે અને સતભૈયા એ ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ છે. લોકમાન્યતા અનુસાર સામા એટલે કે ચારુમતી ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ પાસે પાસે ક્યારેય આવી નથી. લોકમાન્યતા અનુસાર એક વાત એવી પણ છે પણ કે ભગવાન શ્રી કૃષ્ણ, આનો ઉલ્લેખ ભાગવતની અંદર બહુ ઓછો છે, પણ લોકમાન્યતા અનુસાર એક વાત એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે જરા નામના પારધીના તીરથી વિંધાઈ અને પ્રાચીના પીપળે સૂતા હતા, એ સમયે એણે દારૂકને એવો આદેશ કર્યો કે મારા સ્વધામ ગમનની ખબર તું મારા પરિજનોને આપ. આ ખબર લઈ અને દારૂક વસુદેવ, દેવકી, નંદ, જશોદા, અર્જુન આ તમામ લોકો પાસે જાય છે. અને આ ખબર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની પુત્રી ચારુમતીને પડે છે, શ્યામાને પડે છે, ત્યારે એ ત્યાંથી દોડી અને ભાલકા આવે છે. ભાગવતના ઉલ્લેખ પ્રમાણે, આ ઉલ્લેખ ભાગવતમમાં પાછો છે કે ભગવાન શ્રી કૃષ્ણની અંતિમ વિધિના સમયે જ્યારે યાદવાસ્થળી થઈને ભગવાન શ્રી કૃષ્ણએ દેહ ત્યાગ્યો, ત્યારે અંતિમ વિધિના સમયે નાના ઉગ્રસેન, પિતા વસુદેવ, પિતા નંદરાય, જશોદામાં, દેવકીમાં, ચારુમતી સહિતના એમના પરિજનોની હાજરીમાં ભગવાન શ્રી કૃષ્ણની અંતિમ વિધિ થઈ હતી. આજે પણ સાડા પાંચ હજાર વર્ષ પછી પણ આપણી પરંપરાઓની અંદર જ્યારે પણ પિતાનું અવસાન થાય છે ત્યારે સૌથી પહેલી એની ખબર એની પુત્રીને પહોંચાડવામાં આવે છે. અને લોકમાન્યતા અનુસાર જ્યાં સુધી એ પુત્રી પોતાના પિતાના ઘરે આવી અને પ્રાણપોક નથી મૂકતી, હૈયાફાટ રુદન નથી કરતી, ત્યાં સુધી પિતાનો આત્મા છે એ ફર્યું નથી છોડતો. આવી માન્યતા આપણા વિસ્તારની અંદર હજી એ આજના દિવસે પ્રવર્તે છે.
ક્યાંક ને ક્યાંક આપણી પરંપરાઓ એ પુરાણો કરતાં પણ સવિશેષ છે. આપણી પરંપરાઓની અંદર જે ઉલ્લેખો પુરાણોમાં નથી એવી વાતોને આપણે જાળવી અને આજે સાડા પાંચ હજાર વર્ષે પણ યથાવત રીતે રાખી રાખી શક્યા છીએ. ઘણી પરંપરાઓને આપણે જાણીએ છીએ, પણ એ પરંપરાની પાછળની તાર્કિકતા કે એ પરંપરા પાછળની કથા એ આપણાથી અજાણ છે. ત્યારે આવી જ જાણીતી વાતોની અજાણી માહિતીઓની સાથે આપણે ફરી વિડીયોમાં મળીશું. આજે યાદવા સ્થળીનો ઉલ્લેખ આવ્યો છે, તો ભગવાન શ્રી કૃષ્ણ જે વંશની અંદર જન્મા, જે વંશની અંદર ભગવાન શ્રી કૃષ્ણની સાથે અનેક દેવી દેવતાઓનું પ્રાગટ્ય થયું, એવા વંશનો નાશ શી રીતે અને શા માટે થયો, આવી બધી જાણીતી વાતોની અજાણી માહિતીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.